પાટણ જિલ્લાના પાટણ ઘટક એકમાં મા પૂર્ણા યોજના અંતર્ગત મંગળવારે શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે કિશોરીઓની વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને વિધિવત રીતે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનો ખાદીના રૂમાલ અને બુકે આપીને સન્માન સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વાનગી હરીફાઈમાં ભાગ લેનાર કિશોરીઓએ મા પૂર્ણા શક્તિ લેવાથી શરીરમાં થતા ફેરફારો અને તંદુરસ્ત શરીર રહેતું હોવાનું જણાવી સરકારનો પૂર્ણા શક્તિ આપવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મહિલા અને બાળ સમિતિના ચેરમેન ભારતીબેન ચૌધરી, પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમાર, પ્રોગ્રામ ઓફિસર ગૌરીબેન સોલંકી, સીઆઈડીએસ ઉર્મિલાબેન પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી કિશોરીઓને આરોગ્ય વિષય પર માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. વાનગી હરીફાઈમાં ભાગ લેનાર પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક વિજેતા કિશોરીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જ્યારે સ્પર્ધામાં ભાગ લેનાર અન્ય કિશોરીઓને સેનેટરી પેડ આપવામાં આવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોએ કિશોરીઓ દ્વારા બનાવેલ વિવિધ વાનગીઓનો ટેસ્ટ કરી વાનગીઓ બનાવવા બદલ કિશોરીઓની પ્રશંસા કરી હતી. તો સશક્ત અને સુપોષિત કિશોરીઓ અભિયાનને લઈ હું પૂર્ણા છું ના સેલ્ફી પોઈન્ટની મહિલા અને બાળ કલ્યાણના ચેરમેન ભારતીબેન ચૌધરી અને પાલિકા પ્રમુખે મુલાકાત લઈ પોતાની સેલ્ફી લઈ સરકારના આ અભિયાનને આવકાર્યો હતો. આ પ્રસંગે પ્રોગ્રામ ઓફિસર ગૌરીબેન સોલંકીએ સરકારની વિવિધ યોજનાઓની ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે કિશોરીઓને સમજણ આપી સરકાર દ્વારા આપવામાં આવેલ વિવિધ વાનગીઓ આરોગવાથી શરીર તંદુરસ્ત બનતું હોવાનું જણાવી સરકાર દ્વારા આપવામાં આવેલ પેકેટનો કિશોરીઓ દ્વારા લાભ લઈ સમયાંતરે આંગણવાડીમાં પોતાના શરીરના ચેકઅપ સહિત હિમોગ્લોબિનનું ચેકઅપ કરાવવા અનુરોધ કર્યો હતો. તો પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારે પણ કિશોરીઓને આરોગ્યલક્ષી માર્ગદર્શન આપી સરકારની વિવિધ યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ઉર્મિલાબેન પટેલે કાર્યક્રમનું સુંદર સંચાલન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તો આ વાનગી સ્પર્ધા હરીફાઈમાં પાટણ ઘટક એકની એકસો ચુમ્મોતેર જેટલી કિશોરીઓએ ભાગ લીધો હતો.
સ્વસ્થ સમાજના નિર્માણ માટે રાજ્ય સરકારે વિવિધ કાર્યક્રમો આયોજિત કરેલા છે. કિશોરીઓમાં શારીરિક ક્ષમતા વધે, સ્વનિર્ભય બને, સ્વરક્ષણ કરી શકે અને નિરોગી બને એ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ તો છે, પણ એની સાથે સમાજમાં જાગૃતિ આવે અને સમાજની અંદર જે અત્યારે એનિમિયાનું પ્રમાણ છે કે જે આપણી દીકરીઓ છે એમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ક્યાંક ઓછું છે કે દસ ગ્રામથી ઓછું હોય, સાતથી નવ ગ્રામની વચ્ચે હોય, તો આવી દીકરીઓ જે એનિમિયાથી પીડાય છે તો આ દીકરીઓને એનિમિયાથી કેવી રીતે દૂર કરવા એ માટે એક વિવિધ જગ્યાએ અને વિવિધ લોકેશનમાં અલગ અલગ જગ્યાના લોકેશન સિલેક્ટ કરી અને આવી દીકરીઓને અહીંયા એકત્રિત કરવામાં આવી છે.
જઈએ તો ખરેખર સ્ત્રીનું મહત્વ કેટલું હોય? આપણા ઘરમાં ભગવાન પૂજીએ ને પહેલા સ્ત્રીની પૂજા કરવાની, માતા પૂજીએ એનો મતલબ સ્ત્રીની પૂજા કરતા હોય ને. એક દેવી પૂજા, એક દેવતા પૂજા. તો આપણા ઘરમાં માતાનું સ્થાન ઊંચું હોય છે ને, કે ભાઈ મારા દાદી છે, આપણે કેવું આમ ભાવથી કહીએ. પણ એ જ્યારે પૂર્ણ શક્તિ હતા, પૂર્ણ એમના શરીરમાં કમ્પ્લીટ એમની આહાર વૃદ્ધિ હતી, ત્યારે આજે સિત્તેર એંસી વર્ષનું આયુષ્ય એ જીવે છે. તો આપણે પણ પૂર્ણ થઈએ અને આપણા જે શરીરમાં શારીરિક તકલીફો થકી જે આપણે હેરાન પરેશાન થઈએ છીએ, એના માટે જે બેન આઈસીડીએસ દ્વારા આપણને જે માર્ગદર્શન મળે છે તેનો સંપૂર્ણ લાભ લઈએ. અને માનનીય વડાપ્રધાન સાહેબ મોદી મોદી સાહેબ દ્વારા નિરોગી કિશોરી સ્વસ્થ સમાજના નિર્માણ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે, તેનો આપણે સૌ લાભ લઈએ. અને કિશોરીઓના પોષણ માટે આપણા સરકારે ચિંતા કરે છે, તો આપણે પણ આપણી પોતાની શારીરિક સ્વસ્થતા માટે ચિંતા કરીએ.
પધારેલા સ્ટેજ ઉપર બિરાજમાન સૌ અધિકારીશ્રીઓ, આગેવાનશ્રીઓ અને મારી વાલી દીકરીઓ, કેન્દ્રની બહેનો અને પત્રકારશ્રીઓ, મારે મારી વાલી દીકરીઓને એટલું જ કહેવાનું છે કે મોદી સાહેબે આપણા માટે કેટ કેટલી યોજનાઓ આપી છે અને મહિલાઓ માટે. તેમાંથી જે પેકેટ આપણને કેન્દ્રમાં મળે છે તેનો બધા ઉપયોગ કરો છો ને? અને દર ત્રણ મહિને જે બ્લડનો ટેસ્ટ છે તે બધા કરાવો છો ને?
બેન આવ્યા છે, એમનું આધાર કાર્ડ કરાવવાના છે.
કદાચ કોઈને કોઈ બીમારી ના હોય, પણ મા ભગવતી કરે બધા હાજર જ રહે, પણ કદાચ બીમારી હોય તો આપણને તેની સારવાર મળી રહે અને તેનું તરત સ્વસ્થ થઈ જઈએ એટલા માટે.
પાડી છે નીચે. સાથે રમેશભાઈ છે. કરાવ.
અને ખૂબ ભણજો, મા બાપનું નામ રોશન કરજો, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, અને બધાને ખૂબ ખૂબ અભિનંદન અને દીકરીઓને ખૂબ ખૂબ આગળ જાય એવા આશીર્વાદ.